1 જાન્યુઆરી 2025થી અમદાવાદમાં ચાલતી તમામ રિક્ષાઓમાં ભાડાના મીટર લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું. નવા નિયમનો હેતુ મુસાફરીની ફરિયાદોને ધ્યાનમાં રાખીને રિક્ષા ચાલકો દ્વારા વધુ ભાડું વસૂલવામાં આવતી ફરિયાદોને દૂર કરવાનો છે. આ પગલાંથી ભાડા પ્રણાલીમાં પારદર્શિતા અને ન્યાયસંગતતા લાવવાની અપેક્ષા છે, જેથી મુસાફરોને મુસાફરી કરેલી અંતર પર આધારિત સાચું ભાડું ચૂકવવું પડે. અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનર જીએસ મલિકે જાહેરાત કરી છે કે સમય મર્યાદા પછી મીટર વિના ચાલતી કોઈપણ રિક્ષા સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તેમાં દંડ અને રિક્ષાની પરમિટ રદ કરવાની શક્યતા સામેલ છે. પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને ડિસેમ્બર મહિના સુધીનો સમય આપવામાં આવ્યો છે કે તેઓ તેમના વાહનોમાં મીટર લગાવી શકે. આ નિર્ણય મુસાફરો દ્વારા વારંવાર કરવામાં આવેલી ફરિયાદોને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને પીક કલાકો અને વધુ માંગવાળા વિસ્તારોમાં રિક્ષા ચાલકો દ્વારા વધુ ભાડું વસૂલવામાં આવતી ફરિયાદો સામેલ છે. આ નવો નિયમ જાહેર પરિવહન સેવાઓમાં સુધારો લાવવા અને અમદાવાદના રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે ફૂલ મુસાફરીના અનુભવને સુધારવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. મીટર લગાવવાની સાથે રિક્ષા ચાલકોને ખાતરી કરવી પડશે કે મીટર યોગ્ય રીતે કાર્યરત છે અને મુસાફરોને હંમેશા દેખાય છે. મુસાફરોને મીટર રીડિંગમાં કોઈ વિસંગતિ અથવા સમસ્યા જણાય તો તે અંગે સત્તાવાળાઓને જાણ કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા એક વિશિષ્ટ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે અને નવા નિયમોના પાલન માટે નિયમિત ચેકિંગ કરવામાં આવશે. મીટર ફરજિયાત કરવાની શરૂઆતથી મુસાફરો અને રિક્ષા ચાલકો બંનેને લાભ થશે. મુસાફરોને સ્પષ્ટ અને પારદર્શક ભાડા પ્રણાલી મળશે, જેનાથી વધુ ભાડું વસૂલવાની શક્યતા ઘટશે. રિક્ષા ચાલકો માટે મીટર મુસાફરો સાથે વિશ્વાસમાં વધારવામાં મદદ કરશે અને વિશ્વસનીય અને ન્યાયસંગત સેવા પૂરી પાડીને તેમના ગ્રાહક આધારને વધારવાની શક્યતા છે. અમદાવાદ પોલીસ દ્વારા નવા નિયમ અંગે રિક્ષા ચાલકો અને મુસાફરોને જાગૃત કરવા માટે જાગૃતિ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. તેમાં માહિતી પત્રક વિતરણ, વર્કશોપનું આયોજન અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને સંદેશ ફેલાવવાનો સમાવેશ થાય છે. આ અભિયાનનો હેતુ નવા સિસ્ટમમાં સરળ પરિવર્તન સુનિશ્ચિત કરવો અને સંકળાયેલા હિતધારકોમાંથી કોઈપણ ગૂંચવણ અથવા વિરોધને ઓછું કરવો છે.
મહત્વનો ડિક્લેરેશન કરવા માંગુ છું. ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. 1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છે.